સુરતના પુણા વિસ્તારમાં 13 ફેબ્રુઆરીના રાત્રે એક મકાનમાં ઘૂસીને મહિલા પર સામૂહિક બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં જ બે આરોપીને ભાવનગરથી ઝડપી પાડ્યા. સુરતના પુણા વિસ્તારમાં 13 ફેબ્રુઆરીના રાત્રે એક મકાનમાં ઘૂસી આરોપીઓ દ્વારા મહિલા પર સામૂહિક બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપી નિકુંજ ભિંગરાડિયા અને દિનેશ યાદવને ભાવનગરથી ઝડપી પાડ્યા હતા. ભાવનગરથી બંને આરોપીઓને સુરત લવાયા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. પ્રાથમિક તપાસમાં દિનેશની પહેલાથી જ આ મહિલા ઉપર દાનત બગડી હોવાનું સામે આવ્યું. એ ઉલ્લેખનીય છે કે બંને આરોપી રીઢા ગુનેગાર હોવાથી પોલીસ તપાસમાં સહકાર આપી રહ્યા નથી. આ સાથે જ મેડિકલ તપાસમાં નિકુંજે સિમેનનું સેમ્પલ પણ આપ્યું નહોતું. પોલીસે બંને આરોપીને લઈને ઘટના સ્થળ પર પહોંચી હતી અને સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરીને પંચનામું કર્યું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.